તો આ પિક્ચરમાં તમે શું જુઓ છો બાળકો? અહીંયા ટબુડી છે, એ બિલાડીના માથા પર ઊભી છે અને શું પૂછે છે કે આ બિલાડીને કેટલી પૂંછડીઓ છે? આ બિલાડી છે એને કેટલી પૂંછડી છે? એક તો નથી, એકથી વધારે છે. તો કેટલી છે ગણો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. તો આ બિલાડી કેટલી પૂંછડીવાળી છે? બિલાડી સાત પૂંછડીવાળી છે. જે રીતે આપણે ઉંદરની એક વાર્તા સાંભળી હતી ને કે ઉંદર સાત પૂંછડીવાળો, એવી રીતે આ બિલાડીને સાત પૂંછડી છે. હવે કે છે કે ગધેડો આંકડા લખતા શીખે છે. આ ગધેડો છે, ગધેડો એટલે ડોંકી. તો ડોંકી શું કરે છે? નંબર્સ લખવાનું શીખે છે. તે સરળતાથી લખી શકે છે શું? એને લખતા નથી આવડતું એટલે એ શું બનાવે છે? સર્કલ બનાવે છે, રાઉન્ડ. તો રાઉન્ડ એટલે શૂન્ય, એને કહેવાય મીંડું. તો ગધેડો શું લખી રહ્યો છે? મીંડું, શૂન્ય.